લીંબાયત વિસ્તારમાં કોમી એકતા સાથે ગણપતિ બાપાની વિસર્જન યાત્રા નીકળી હતી. વિસર્જન યાત્રા રૂટ પર ચુસ્ત POLICE બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ગણેશ ચતુર્થી રંગેચંગે બાપાની સ્થાપના થયાના દસમા દિવસે આનંદ ચૌદસના દિવસે વિસર્જન થઈ રહ્યું છે. દસ દિવસ સુધી બાપાની આરતી પૂજાપાઠ કર્યા બાદ આજે ભાવિકો ભારે હૈયા ભીની આંખે બાપાને વિદાય આપી રહ્યા છે. કૃત્રિમ તળાવમાં મૂર્તિઓના વિસર્જનની સવારથી શરૂઆત થઈ ગઈ છે. સુરતમાં શ્રીજીની એંશી હજાર જેટલી પ્રતિમાની વિસર્જન પ્રક્રિયા શરૂ થઈ છે. એસએમસીએ માટીની મૂર્તિ માટે તમામ ઝોનમાં કૃત્રિમ ફુવારાનું નિર્માણ કર્યું છે. લીંબાયત વિસ્તારમાં કોમી એકતા સાથે ગણપતિ બાપ્પાની વિસર્જન યાત્રા નીકળી હતી. વિસર્જન યાત્રા રૂટ પર ચુસ્ત POLICE બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે ગણપતિ દાદાના દાદાનો ગણપતિ બાપ્પાનો વિદાયનો દિવસ છે. દસ દસ દિવસ સુધી બધા પૂરા દેશભરમાં, ભારતભરમાં અને સુરતમાં, GUJRAT માં અને આ લીંબાયત ખાતે દસ દિવસ સુધી લોકોએ બાપ્પાની પૂજા કરી છે, પૂજા અર્ચના કરી છે, ધૂમધામથી એમની સ્થાપના કરી છે. અને આજે જ્યારે વિદાય સમારંભ છે, આનંદ ચૌદસ છે, આજે વિસર્જન યાત્રા શરૂ થવાની છે, ત્યારે આ લિંબાયતમાં પણ લોકો શાંતિપૂર્ણ વાતાવરણમાં અને સુલહ શાંતિથી બધાની સાથે મળીને આજે તમે જોઈ રહ્યા છો કે કે મુસ્લિમ કમ્યુનિટી પણ અમારી સાથે અહીંયા શાંતિપૂર્ણ વાતાવરણમાં વિદાય સમારંભ થાય, વિસર્જન યાત્રા પૂરી થાય એના માટે કામે લાગ્યા છે. બધાને લોકોને અપીલ કરું છું કે ઇકો ફ્રેન્ડલી ગણપતિની વધુમાં વધુ સ્થાપના લોકોએ કરી છે અને પોતાના ઘરના આંગણે એની વિસર્જન કરી રહ્યા છે. આજે આનંદ વિધાન વિસર્જન યાત્રા સરસ રીતે એક પણ અનમનાવ અને લોકોને અપીલ વિસર્જન યાત્રા પૂર્ણ કરીએ, વિનંતી કરીએ કે બધાની છે જેના ઘરમાં દુઃખ દર્દ છે ઘરમાં સુખ શાંતિ આપે એવી હું બાપાને પ્રાર્થના કરું છું. અને લિંબાયતના લોકોને પણ શાંત વિસર્જન યાત્રા પૂરી થાય. ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
मेरा नाम कैसर अली पीरज़ादा, लिंबायत संगम बैंड सर्कल के पास आज रोज़ यहाँ शांति समिति की तरफ से यहाँ कौमी एकता भाईचारे के साथ मुस्लिम समाज अग्रणी सैयद अब्दुल रहमान बापू, नासिर भाई सीमेंट वाला, रशीद भाई, अब्दुल्ला भाई और दीगर लोग यहाँ कौमी एकता भाईचारे के साथ जो भी गणेश विसर्जन के आगेवानों का स्वागत करके कौमी इखलास के साथ यहाँ विसर्जन का काम किया जा रहा है। और
क्या
અમારા સુભાષનગર વિસ્તારમાં સત્તરસો ગણપતિ જે છે તે ડિંડોલી તલાવમાં એ લોકોને વિસર્જન કરવામાં આવશે. અહીં કોમી એકતા ભાઈચારાની સાથે ખૂબ જ સરસ રીતે અહીંયાનું લિંબાયતનું ગણેશ વિસર્જન પૂરું થયેલ છે.
જી સાહેબ, આજે લીંબાયત વિસ્તારમાં ગણ- વિસર્જન વિસર્જન થાય છે, શું કહેવા માંગો?
ખૂબ ઉત્સાહપૂર્ણ લાગણી સાથે ગણપતિ બાપ્પાની વિદાય થઈ રહી છે. દેશભરમાં ગણપતિ બાપ્પાને છેલ્લા દસ દિવસથી ખૂબ આનંદમય અને ઉત્સાહભર વાતાવરણમાં ગણપતિ બાપ્પાની સ્થાપના કરવામાં આવી. લિંબાયત પણ આ ભારત દેશની અંદર SURAT મહાનગરમાં સૌથી આગળ રહેવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને આપણે દસ દિવસે ગણપતિ બાપ્પાની જે ધૂમધામથી આરતી કરીને આ SURAT ને, આ જનતા અને નગરવાસીઓને સુખ શાંતિ માટે જે આપણે અપીલ કરતા હતા, તેવી રીતે ગણપતિ બાપ્પા દરેક ભક્તોને ઘરમાં સુખ અને શાંતિ, એમનું દુઃખ દૂર કરવાનો પ્રયત્ન કરે અને એમનું સુખ શાંતિ આપવા માટે જે ભક્તોની લાગણી હોય છે, ગણપતિ બાપ્પા એમની સૌ મનોકામના પૂર્ણ કરે. અને આજે લિંબાયતમાં પણ આખા SURAT મહાનગર જેવા શાંતિપૂર્ણ માહોલથી હિન્દુ મુસ્લિમના ભાઈચારા સાથે આપણે જે સ્થળે ઊભી રહ્યા છે, આ તમામ હિન્દુ અને મુસ્લિમોના અગ્રણીઓ દ્વારા, સંત ગુરુ દ્વારા એમનું સ્વાગત કરવામાં આવે છે અને દરેક ગણેશ ભક્તોને નમ્ર અપીલ સાથે ગણેશજી અહીંયાથી પસાર થાય અને એમની ગણપતિ બાપાની વિસર્જનની યાત્રા શાંતિપૂર્ણ પૂર્ણ થાય એવી દરેક કમ્યુનિટી મારફત અહીંયા ભગવાનને પ્રાર્થના કરવામાં આવી રહ્યા છે. અને હું પણ SURAT ના નગર સેવક વાસીઓને વિનંતી કરું છું અને અપીલ કરું છું, ભગવાનની જે વિદાય આપણે કરી રહ્યા છીએ, જે વિસર્જન આપણે કરી રહ્યા છે, આ ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં કરે અને ભગવાન આપ સૌની મનોકામના પૂર્ણ કરે એવી પ્રાર્થના કરું છું.
ચાલુ કરે. દર વર્ષ જેમ આ વર્ષે પણ આ લીંબાયત POLICE સ્ટેશનના વિસ્તારના ગણેશજીના જે વિસર્જન માટે પ્રોસેસન નીકળ્યું છે, અત્યારે પૂરા POLICE ફોર્સ અંબિકાનગરના જે સંગમબેનના વિસ્તારમાં તૈનાત છે અને આ વિસ્તારના શાંતિ સમિતિના સભ્યો છે અને બંને કોમના આગેવાનો છે. તમામ આગેવાનો તરફથી સારી રીતે, ખૂબ જ સારી રીતે POLICE સાથે રાત દિવસ રહીને સાથ સહકાર ના લીધે અત્યાર સુધી બંદોબસ્ત ખૂબ જ સારી રીતે ભાઈચારાથી, એકલાસથી ચાલી રહે છે અને આમાં સુરક્ષાના જાળવવા માટે અને સાથ સલામતથી આ તમામ પ્રક્રિયા પૂરા કરવામાં આવે તે માટે એસઆરપીના ફોર્સ અને એસઓજી, ડીસીપીના ફોર્સ તૈનાત છે. બહારના જિલ્લામાંથી પણ POLICE ફોર્સ બોલાવવામાં આવેલ છે અને ડ્રોનના માધ્યમથી જ્યાં જ્યાં ભીડ ના હોય, વધારે એકઠા થવાનું છે, ત્યાં ડ્રોનના માધ્યમથી આમ બાજ નજર રાખવામાં આવેલ છે અને અત્યાર સુધી ખૂબ જ પબ્લિક તરફથી પણ સાથ સહકાર મળી રહ્યો છે. Thank you.
કેવી રીતનું અ, વિસર્જન થાય છે શહેરમાં? શહેરમાં કેવી રીતનું વિસર્જન થાય?
આજે અત્યારે અહીંથી નીકળી આ ધુમ્મસ, મગદલા અને હજીરામાં વ્યવસ્થા કરવામાં આવેલ છે. પાંચ ફૂટથી જે વધારાની જે ગણેશજીના મૂર્તિ છે આ તલાવમાં જાય જવાનું જવાનું છે અને પાંચ ફૂટ સુધીના જે જેટલા પણ જે છે આ વિસર્જન કરવા માટે કૃત્રિમ તલાવ બનાવવામાં આવેલ છે અલગ અલગ ઝોન વિસ્તારમાં. અને અત્યારે ગયા વર્ષ કરતાં આ વર્ષે વહેલી રોડમાં આવી ગયા છે અને અત્યારે તમામ વિસ્તારમાં વિસર્જનના કાર્યવાહી ચાલી રહી છે કૃત્રિમ તલાવમાં અને હજીરા અને ધુમ્મસ અને મગદલામાં પણ. Thank you.
નહીં સાહેબ, અરે બોલ દેંગે. જી સાહેબ, જી.
GUJRAT का SURAT शहर का लिंबायत विस्तार संगम सर्कल के पास में शांति समिति के मंडप के अंदर हम खड़े हुए हैं। गणेश विसर्जन यात्रा शुरू हो चुकी है और आनंद चौदस का जो त्यौहार है वो हर हिंदुस्तानी, हर नागरिक हर्ष उल्लास के साथ में इसमें शामिल है। इसकी तस्वीर आप लोग देख सकते हैं या मीडिया वाले। तो सबसे पहले मैं आनंद चौदस की मुबारकबाद दूंगा हिंदुस्तान के हर नागरिक को और साथ साथ यह विनंती करूंगा कि भारत जो देश है वो विविधता में एकता का देश है। तो हमारी विविधता में एकता की एक चमकती हुई जो तस्वीर है दुनिया के अंदर वो कायम रहनी चाहिए, चांद और सूरज की तरह चमकती रहनी चाहिए। कल जिस तरीके से मिलादुन नबी के जुलूस सुकून और शांतिपूर्ण मैत्रीपूर्ण वातावरण के अंदर आनंदमय वातावरण में हिंदू मुस्लिम एकता के साथ में ख़त्म हुआ, मैं उम्मीद करता हूं बल्कि यकीन करता हूं कि आज आनंद चौदस का जो त्यौहार है वो भी इसी तरीके से भाईचारे के माहौल के अंदर भारत की एक चमकती हुई छवि को छाजे इस तरीके से ख़त्म होगा। ये मेरी दुआएं भी है और शुभ।